ભુજ બાંદ્રા ટ્રેનનું ભાભર રેલવે સ્ટેશન ખાતે 20 જાન્યુઆરીએ સ્ટોપેજ મળતા સરહદી પંથકમાં હર્ષની લાગણી છવાઈ, જેમાં ભાભરથી અમદાવાદ, બરોડા, સુરત અને મુંબઈ જવાવાળા મુસાફર જનતામાં આનંદની લાગણી છવાઈ છે. ભાભર રેલવે સ્ટેશન ખાતે ભાભરના આગેવાનો દ્વારા ભુજ બાંદ્રા ટ્રેનનું સ્ટોપેજ તારીખ 20/1/2025ના રાત્રિએ થવાનું હોવાથી સ્વાગત માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાભરના રાજકીય અને સેવાભાવી લોકો દ્વારા રેલવે મિનિસ્ટર અશ્વિની કુમાર વૈષ્ણવને વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી. રેલવે મંત્રીના આદેશથી મુંબઈ પશ્ચિમ રેલવે વિભાગના જીએમ અશોક મિશ્રાએ સર્વે કરી ભાભર રેલવે સ્ટેશન પર ભુજ બાંદ્રા ટ્રેનનું સ્ટોપેજ માટે લીલી ઝંડી આપી હતી. અમદાવાદ ડિવિઝન રેલવે મેનેજર બીઆરએમ સુધીરે રાજકીય આગેવાનો અને લોકોની રજૂઆત ઉચ્ચ કક્ષાએ પહોંચી હતી. આજે ભાભર રેલવે સ્ટેશન ખાતે ભુજ બાંદ્રા ટ્રેનનું સ્ટોપેજ માટે લેટર આપ્યો છે, જેમાં ભાભર દ્વારા ભુજ બાંદ્રા ટ્રેનનું ભવ્ય સ્વાગત માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ ભુજ બાંદ્રા ટ્રેન અઠવાડિયામાં 2 દિવસ સોમવાર અને શુક્રવારે દોડે છે, જેમાં ભાભર ખાતે રાત્રે 10 કલાકે સ્ટોપેજ કરવામાં આવતા લોકોએ હર્ષભેર રેલવે ટ્રેનનું અગરબત્તી અને દીવો પ્રગટાવી આરતી ઉતારી ફૂલહારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રદેશ ભાજપ મંત્રી નૌકાબેન પ્રજાપતિ, વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, શહેર ભાજપ પ્રમુખ પ્રવીણસિંહ રાઠોડ, પાલિકા પ્રમુખ બલુબા રાઠોડ, આગેવાનો હરિભાઈ આચાર્ય, ભીખાભાઈ આચાર્ય, રજનીભાઈ મોદી, અજયભાઈ મોદી, હરિભાઈ ઠક્કર સહિત મોટી સંખ્યામાં શહેરના આગેવાનો હાજર રહ્યા હતા, જેના કારણે ભાભરથી અમદાવાદ, બરોડા, સુરત અને મુંબઈ જતા મુસાફરોમાં હર્ષની લાગણી છવાઈ છે અને રાત્રે જ મુંબઈ જવા માટે મુસાફરીનો લાભ લીધો હતો.
भाभर के लिए और आजू बाजू के क्षेत्र के लिए बहुत खुशी की बात है कि आज यहाँ पर बॉम्बे के लिए गाड़ी की जो <clears throat> stoppage मिला हुआ है, वीक में 2 दिन ये गाड़ी चलेगी भुज बांद्रा, उसका स्टॉपेज यहाँ पर मिला है और इसका लाभ यहाँ की पब्लिक को और यहाँ के आजू बाजू की बस्ती की जितने भी गांव हैं उन सबको मिलेगा। मेरी ये दरख्वास्त है सभी लोगों से कि सभी लोग इसका लाभ उठाएं और ये जो फैसिलिटी है उसमें जोर बढ़ चढ़ के हिस्सा लें और मैक्सिमम ट्रैफिक यहाँ पर बढ़ाएं।